ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મદદનીશ કેળવણી નિરીક્ષક વિજય જરગલિયાનો આવકાર સમારંભ યોજાયો. તાલુકા પંચાયત કચેરી સભાખંડ ખાતે ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ઓલપાડ તાલુકામાં બીટેક માંગ બઢતી સાથે મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકે નિયુક્તિ પામેલ માંગરોળની હથુરણ પ્રાથમિક શાળાના આચાર્ય વિજય મનસુખભાઈ જરગલિયાનો આવકાર સાથે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નગીનભાઈ પટેલ, BRC coordinator Brijesh Patel સહિત તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સદર આવકાર સમારંભ પ્રસંગે ઉપસ્થિત હોદ્દેદારોએ દ્વારા વિજયભાઈને પુષ્પગુચ્છ અર્પણ કરી સત્કારવામાં આવ્યા હતા. શિક્ષકોના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ જણાવ્યું હતું કે શૈક્ષણિક તથા વહીવટી ક્ષેત્રે ઓલપાડ તાલુકો હરહંમેશ અગ્રેસર રહ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં પણ આ કાર્ય પદ્ધતિ યથાવત રહે એ ઈચ્છનીય છે. આ તકે નવનિયુક્ત મદદનીશ કેળવણી નિરીક્ષક વિજયભાઈ જરગલિયાએ પોતાના પ્રતિભાવમાં શિક્ષકગણ, સંગઠન સહિત તાલુકા પંચાયત કર્મચારીગણ સાથે સંકલન ભાવના સાથે બાળકો તથા શિક્ષકોના હિતમાં અપેક્ષિત કાર્ય કરવાની આશા વ્યક્ત કરી હતી. અંતમાં આભારવિધિ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નાણામંત્રી મહેન્દ્રસિંહ ગોહિલે આટોપી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ અને ઓલપાડ બ્રાન્ચ પ્રાથમિક શાળાના આચાર્ય રાજેશ પટેલ કર્યું હતું એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે. રિપોર્ટ ઇમરા ખાન પઠાણ સાથે વિજય પટેલ.